તમામ ખાસ સમાચારો સાથે હું છું ઝરણા સોની. સમાચારો વિસ્તારથી જોઈએ તો પહેલા એક Breaking News સામે આવી રહ્યા છે. Junagadh માં આપના ધારાસભ્ય હેમંત ખવાની બબાલના પોલીસ કોન્સ્ટેબલ અને ધારાસભ્ય વચ્ચે બોલાચાલી થઈ છે. E-Memo આપવા બાબતે થઈ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી. ધારાસભ્ય રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. કોન્સ્ટેબલ હાર્દિક પંડ્યા ઉગ્ર બનતા જોવા મળ્યા હતા. હેમંત ખવાની શાંતિથી રજૂઆત કરી રહ્યા હતા.
હા, બોલો.
તમે એને એવું કીધું કે ધારાસભ્યની ગાડી છે એટલે હું કાયદો ના લાગે. એમાં ધારાસભ્યને ક્યાં વાત આવી? હું એમ કહું લીટા બહાર હોય ડિટેન કરી દેવાની હોય, પોઈન્ટ દઈ દેવાની. એમાં ડિટેન થાય કે પોઈન્ટ આવે?
નહીં, મેમો લીગલી જે અમારી કામગીરી ચાલતી હતી, બરાબર, એ તો આલી દીધી.
હા, પણ તો તમે, હું તો એમ કહું ઓફ ડ્રેસમાં પેલા મિસ્ટર તમે ગાડી ના રોકી શકો.
શું?
ઓફ ડ્રેસમાં છો તમે, તમે ડિસ્ટર્બ છો,
હવે બધા અહીંયા જ છે બધા, બરાબર.
તમે ડિસ્ટર્બ છો.
હું બીડ જમાદાર છું.
હા, તો તમારે ડ્રેસ પહેરીને પૂછવું જોઈએ ને.
હા, એ તમારે નથી જોવાનું, એ તમારે નથી જોવાનું, મારે કામગીરી કરવાની છે.
હેમંત રે વિડીયો ઉતાર તો એ ઉતારે, આપણે ઉતારીએ, ઉતાર.
હા, તો આ ઉતારો, ઉતારો,
હા,
ઉતારો, વાંધો નહીં, ઉતારી લો,
વિડીયો અને
કાંઈ વાંધો નહીં.
નહીં, ઓફ ડ્રેસ ની અંદર અમારી ગાડી રોકે છે પીએસઆઈ શ્રી.
ઓફ ડ્રેસમાં નથી, ઓલ
ઓફ ડ્રેસ ની અંદર મારી ગાડી રોકી શકે?
જે છે એવું નથી. અત્યારે અમુક
ઓફ ડ્રેસ ની અંદર કોઈની પણ ગાડી રોકી શકે?
એ વસ્તુ.
અમારે ચાલુ જ છે, તમે દમ મારવાનું ના કરો.
નહીં નહીં ભાઈ, એમાં દમ મારવાની ક્યાં વાત છે?
જો તમારે ગુનામાં
તમારા પીએસઆઈ છે અહીં સામે,
હાર્દિકભાઈ,
તમે છે ને, તમે હા, તો દમ કેમ મારો છો તમે?
તમારા પીએસઆઈ અહીં, એમાં દમ મારવાની શું તમને વાત?
શેનો દમ મારો છો?
કોણ દમ મારે?
તો તમે દમ જ મારો છો ને કે કેમ?
અમે પ્રજા છે, અમે તો દમ જ મારીએ ને ભાઈ.
તો હા, પ્રજા નથી, તમે પ્રજાના પ્રતિનિધિ ધારાસભ્ય કહેવાય,
અમે હું ના દમ મારીએ? કોણ દમ મારે?
હાર્દિકભાઈ, તમે 2 મિનિટ બહાર જાઓ, વાત.
બરાબર?
હાલો હાલો
તમે ધારાસભ્ય કહેવાય.
દમ જ મારવાનું હોય.
હાલો હાલો, હું વાત કરું, તમે જરાક બહાર
ધારાસભ્ય
ના ના
આવી જાઓ ને, વાત કરી લઉં.
પ્રજા હોય ને તો દમ
ચાલો
ના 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 ના, એ વાત ખોટી પડે.
જ મારી, બરોબર?
જો તમે પોલીસ સ્ટેશનમાં આવી અને નહીં નહીં એ નહીં નહીં
નહીં નહીં નહીં, પોલીસ સ્ટેશનમાં આવીને એટલે તમારા પીએસઆઈ, તમારો સ્ટાફ અહીં હાજર છે,
હાલો હાલો,
કામગીરી ચાલુ, નહીં નહીં, ખોટું રહેવા દો તમે.
તમારો આખો સ્ટાફ અહીં હાજર છે.
સાઈડમાં લઈ જાઓ 2 મિનિટ ભાઈ. હાલો ને.
આ અંગે વધુ માહિતી સંવાદદાતા અશોક બારોટ આપી રહ્યા છે. અશોક, આપના ધારાસભ્ય અને પોલીસ કોન્સ્ટેબલ વચ્ચે બોલાચાલીની વાત સામે આવી છે અને એક વિડીયો પણ સામે આવી રહ્યો છે. જાણવા માંગીશું, શું હતું આ ઘટનામાં અને ત્યારબાદ કોઈ નિવેડો આવ્યો કે નહીં?
જી, ચોક્કસથી જણાવી દઉં તો ધારાસભ્ય અને હેડ કોન્સ્ટેબલ વચ્ચે ઘર્ષણ થયું હતું. બિલખાના હેડ કોન્સ્ટેબલ હાર્દિક પંડ્યા સાથે ઘર્ષણ થયું હતું. ધારાસભ્યની ગાડીને મેમો આપતા મામલો છે તે બીચકાયો હતો અને બિલખામાં ધારાસભ્યની ગાડીને ટ્રાફિકમાં અડચણરૂપ રહીને જે કોન્સ્ટેબલે છે તેમને બિલખા પોલીસ સ્ટેશને જઈ અને ધારાસભ્ય સામે ફરિયાદ નોંધાવી છે. જી.
જી બિલકુલ, આભાર અશોક. અને સમાચારો સુરતના પલસાણાના તાતી.